નમસ્કાર દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, નગરપાલિકા, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકાની ચૂંટણી હવે આગામી દિવસોમાં ખૂબ નજીક આવી રહી છે અને 27 તારીખે જે જાહેરનામું બહાર પાડવામાં આવશે અને 1 ફેબ્રુઆરીએ ઉમેદવારી પત્ર ભરવાની તારીખ છે અને 16 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાશે અને 18 ફેબ્રુઆરીના રોજ મત ગણતરી હાથ ધરવામાં આવશે. ત્યારે વિવિધ રાજકીય પક્ષો દ્વારા આની ચૂંટણી તૈયારી ધમધમાટ શરૂ કરી દેવામાં આવે છે. અને ખાસ તો કરવી છે વાત હળવદ નગરપાલિકાની, તો હળવદ નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ અને આપના જે નેતાઓ છે, આ ત્રિપંખીનો જંગ ખેલાવાનો છે. ત્યારે આ બધા પક્ષ દ્વારા પણ ચૂંટણીનો ધમધમાટ શરૂ કરી અને કયા ઉમેદવારને ઊભા રાખવા એ માટેની જે શરૂઆત કરી દીધી છે અને મતદારોને રીઝવવા માટેનો પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને ખાસ તો જે હળવદ નગરપાલિકાના રોડની પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે કેટલા દિવસનો આ રોડની સમસ્યા હતી, ગામડામાંથી લોકો પીડાતા હતા. ત્યારે તાત્કાલિક અત્યારે ચૂંટણી નજીક આવતા આ કામની શરૂઆત કરી દેવામાં આવી છે. હવે આવનારા ભવિષ્યમાં જોવાનું એ રહ્યું કે કોણ બનશે હળવદ નગરપાલિકાના પ્રમુખ અને મતદારોનો મિજાજ કેવો રહેશે, લોકો કઈ પાર્ટીને ચૂંટશે એ આગામી દિવસોમાં સાબિત થશે. નમસ્કાર.